કોઈ વટે માર્ગું, કોઈ યાત્રામાં ભૂલો પડેલો માણસ હોય તો એને પણ માર્ગ બતાવે છે. આજની તારીખમાં સાહેબ પરચા પૂરે છે. સુરવીર મરે નહીં કોઈ. મારો કહેવાનો ભાવાર્થ છે, કથા શું કામ કરે છે? શક્તિ દરેકમાં રહેલી છે. ભગવાને સજ્જનતા, સુરવીરતા, દાતારી આપી અને પ્રગટ કરવાની હોય છે, એને પ્રગટ કરવી પડે છે. હનુમાનજીમાં શક્તિ તો હતી જ, ચારસો યોજન પાર કરી જાય એવી શક્તિ હનુમાન દાદામાં હતી જ. સજ્જનો, પણ જ્યારે સીતાની શોધમાં જામવંત, અંગદ આદિ જ્યારે નીકળ્યા, સમુદ્રના કિનારે આવીને જ્યારે બધા ઉભા રહ્યા ત્યારે સંપાતીએ કહ્યું કે ભાઈ, હું સીતાજીને જોઈ શકું ત્યાં પહોંચી નથી શકતો, પણ લંકાના બેટમાં સીતાજી છે, જો એની શોધ કરવા વાળો વ્યક્તિ હોય તો એ પહોંચી શકે છે. અંગદ કહે જાઉં મેં પારા, હું જઈ શકું પણ પાછો આવી શકું. સજ્જનો, એ સમયે જામવંતજી મહારાજની નજર હનુમાનજી ઉપર પડી. અંગદ કહી જાઉં મેં પારા, જીય સંશય કછુ ફિરતી બારા. નજર હનુમાનજી ઉપર પડી ત્યારે કહી રીછપતિ સુનો હનુમાના, કા ચુપ સાધી રહે હું બલવાના. કહી રીછપતિ સુનો હનુમાના, કા ચૂપ સાધી રહે બલવાના. હનુમાનજી, તમે કેમ ચૂપ છો? શા માટે તમે ચૂપ છો? તમે તો બળવાન છો. હનુમાનજી શાંત પ્રકૃતિમાં હતા, બિલકુલ શાંત પ્રકૃતિમાં.
પણ જામવંતજી જ્યારે હનુમાનજીને કહે છે કે તમે ચૂપ કેમ છો, તમે તો બળવાન છો. પવન તનય બલ પવન સમાન, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાન. પવન તનય બલ પવન સમાન. શું કહ્યું? હનુમાનજીને એના ભીતરમાં રહેલી શક્તિઓને જાગૃત કરવા માટે જામવંતજી આજે હનુમાનજીને કહે છે તમારું બળ છે તો પવન સમાન છે. પવન તનય બલ પવન સમાન. હે પવન પુત્ર, આપનું બળ તો પવન સમાન છે. આપ બુદ્ધિ વિવેક વિજ્ઞાનના ભંડાર છો. આપમાં તો બુદ્ધિનો ભંડાર છે, વિવેકનો ભંડાર છે, જ્ઞાનનો ભંડાર છે, તો આપ ચૂપ કેમ છો? અને હનુમાનજી, કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોઈ તાત તુમ પાય. કવન સો કાજ કઠિન જગમાં. હનુમાનજી, એવું એક કાર્ય બતાવો જે તમે ન કરી શકો, એવું એવું કઠિન કાર્ય બતાવો કે જે તમારાથી ન થઈ શકે. જન હોઈ તાત તુમ પાય. અને પછી કહ્યું કે રામ કાજ લગી તવ અવતારા. હનુમાનજી, તમારા અવતારનું કારણ જ રામનું કાર્ય કરવા માટે. તમારો અવતાર રામ કાર્ય માટે થયો છે. અને આ શબ્દો જ્યાં કયા, સુનત હિ ભયું સુનત હિ ભયવું પર્વત આકાર. જ્યાં હનુમાનજીને કહ્યું કે તમારો અવતાર રામ કાર્ય માટે થયો છે, એટલે હનુમાનજી એ જ સમયે પર્વત આકાર બની ગયા હતા, સૂક્ષ્મ પણ વિરાટ બની ગયા.